નમસ્કાર મિત્રો મિત્રો Shree hari har jyotish karyalay આપ સૌનું હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે જે વિષય તમારી સમક્ષ હું મૂકવા જઈ રહ્યો છું તે અંગારક યોગની વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. ઘણા બધા વ્યક્તિઓના અમને એસએમએસ આવતા હતા કે શાસ્ત્રીજી, અંગારક યોગ જીવનમાં લાભ અથવા નુકસાન શું થાય છે એ વિશેષ ચર્ચાને અંગારક યોગ છે એના શું ઉપાય કરવા જોઈએ એ પણ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. અંગારક યોગ બે ગ્રહોની યુતિ દ્વારા અંગારક યોગ નામ આપવામાં આવ્યું છે. મંગળ અને રાહુ આ બંને ગ્રહો કોઈ પણ ભાવમાં જ્યારે યુતિ કરતા હોય ત્યારે અંગારક યોગ આવું નામ આપવામાં આવ્યું છે. અંગારક એટલે અગ્નિ. શા માટે? મંગળ છે અગ્નિના કારક માનવામાં આવે છે, રાહુ છે એ વાયુ તત્વના કારક માનવામાં આવે છે. સાથે બંને છે વિપરીત ગ્રહો છે, એક દેવતા છે તો એક રાક્ષસ છે. એટલે આ બંને ગ્રહો જે ભાવમાં યુતિ કરતા હોય તે ભાવનું અશુભ પરિણામ આવે છે, સાથે શુભ પણ પરિણામ આવે છે. એટલે બંનેની વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સૌથી પહેલા શું નુકસાન થાય છે એ ચર્ચા કરશું, શું તમને લાભ થાય છે એ પણ ચર્ચા કરશું. જ્યારે મિત્રો અશુભ પરિણામ ક્યારે મળે છે? મંગળ અને રાહુ ચોથા ભાવમાં હોય, મંગળ નીચસ્થ હોય ત્યારે એની અંશકળા ઓછી હોય ત્યારે આવા જાતકોના જીવનમાં હંમેશા જોવામાં આવ્યું છે, અનુભવ થયો છે, ઘણી બધી કુંડળીઓ જોઈ છે, ઘણું બધું સંશોધન કર્યું છે, એવું જોવામાં આવ્યું છે કે આવા જાતકના જીવનમાં જમીનથી નુકસાન થાય છે, મકાનથી નુકસાન થાય છે. જે જમીન લીધી હોય અને જે એનો ભાવ આવવો જોઈએ, વેચાણ કરવો જોઈએ, જે લાભ થવો જોઈએ એ લાભ થતો નથી. અથવા એમ કહી શકાય, મકાન જે જગ્યાએ લીધું હોય અને વેચાણ કરવા માટે લીધું હોય તો વેચાણ થતું નથી, એનાથી પણ નુકસાન થાય છે. સાથે મંગળ જે છે એ અગ્નિ તત્વનો કારક માનવામાં આવે છે. મંગળ ને રાહુ આ બંને ગ્રહો યુતિ કરે છે ત્યારે આવા જાતકનો સ્વભાવ વિવાદના કારણ રૂપે બને છે. આવા જાતક જિદ્દી પ્રકૃતિના હોય છે, આવા જાતક ક્રોધી હોય છે, એટલે હંમેશા ક્રોધના હિસાબે નુકસાન થવાની સંભાવના વધી જાય છે. પોતાની જીદ છોડતા નથી એટલે પણ ઘણી વખત વેપારમાં નુકસાન થાય છે, વ્યવહારિકમાં નુકસાન થાય છે, સંબંધોમાં નુકસાન થાય છે. સાથે ચોથા ભાવમાં હોય, માની લો દ્રષ્ટાંત આપું છું, ચોથો ભાવ છે એ માતાનો પણ માનવામાં આવે છે. એટલે જો મંગળ અને રાહુ ચોથા ભાવમાં હોય તો આવા જાતકો માતા તરફથી એ સુખ મળવું જોઈએ એ પણ મળતું નથી. સાથે આવા જાતકોને જીવનની અંદર એક્સિડન્ટ થવાની સંભાવના ખૂબ વધી જાય છે.
આવા જાતકોએ અગ્નિથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. સાથે આવા જાતકોએ ઇલેક્ટ્રિક વસ્તુથી પણ સાવધાન રહેવું જરૂરી છે. એ પણ જોવામાં આવ્યું છે કે હર હંમેશા ઇલેક્ટ્રિક વસ્તુથી એને કોઈ ને કોઈ રીતે શોર્ટ લાગે છે, અગ્નિ તત્વથી દાઝવાના ઘણા અનુભવ થાય છે. એક્સિડન્ટ છે એ પોતે ધીરું ચલાવી શકતા નથી એટલે એક્સિડન્ટ થવાની સંભાવના વધી જાય છે. એટલે એ અંગારક યોગથી ઘણી પ્રકારના નુકસાનની સંભાવના વધી જાય છે. હવે ભાવ રીતે આપણે જોઈએ તો જો સાતમા ભાવમાં મંગળ અને રાહુ યુતિ કરતા હોય અને મંગળ છે એ નીચસ્થ હોય, સાથે અંશકળા ઓછી હોય, રાહુની અંશકળા વધારે હોય, તો પણ વિવાહિક જીવનમાં ખૂબ જ નુકસાન થાય છે, ઝઘડા વધી જાય છે. સાથે આવા જાતકોની મંગળવારી કુંડળી પણ માની શકાય. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે લગ્ન થવામાં વિલંબ થાય છે, ભાગીદારી વખતે પણ નુકસાન થવાની સંભાવના વધી જાય છે. એમ જે ભાવમાં મંગળ અને રાહુ યુતિ કરતા હોય અને જે મેં તમને કીધું કે નીચસ્થ અવસ્થામાં હોય તો તે ભાવનું નુકસાનકારક બની શકે છે. હવે સામાન્ય પ્રથમ ભાવમાં હોય મંગળ અને રાહુ, તો આવા જાતકોના વિચાર છે એ ઘણી વખત એવું જોવામાં આવે છે એ પોતાની વિચાર શક્તિ એટલી બધી ઉત્તમ ન હોઈ શકે. સાથે સ્વયં આત્મવિશ્વાસની કમી જોવા પણ મળે છે. સાથે હવે લાભ જોઈએ મિત્રો, કે મંગળને રાહુ જ્યારે યુતિ કરતા હોય ત્યારે ક્યારે લાભ થાય છે એ પણ વિશેષ ચર્ચા કરીએ. એક કુંડલીનું દ્રષ્ટાંત આપું છું. આમ તો લગ્ન જોવું પણ જરૂરી છે. મંગળ છે એ ત્રણ જગ્યાના કારક માનવામાં આવે છે, તો એ મંગળ આ ત્રણ જગ્યાએ હોય અથવા સ્વરાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય તો લાભ કરતા પણ બને છે. એટલે અંગારક યોગ બને છે તો ઘણી વખત ખૂબ લાભ જોવા મળે છે. તો નુકસાનની સંભાવના તો મેં તમારી સમક્ષ રાખી છે. હવે લાભની સંભાવના કેવી વધી જાય છે એ પણ ચર્ચા કરીએ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. શેર એટલા માટે કરજો મિત્રો, જે પણ માહિતી આપીએ છીએ એ શાસ્ત્રોક્ત આપીએ છીએ, સાચી, એટલે બધાને માહિતી મળી શકે. સાથે તમારી જન્મ કુંડલીમાં મંગળ અને રાહુની યુતિ થાય છે તો કયા ભાવમાં થાય છે એ અવશ્ય લખજો મિત્રો. સાથે આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. તમારી જન્મ કુંડલીમાં અંગારક યોગ નિર્માણ થતો હોય તો શું ઉપાય કરવા જોઈએ વિશેષ આપણે ચર્ચા કરશું. સાથે મિત્રો જે પણ ચર્ચા કરીએ છીએ અત્યારે શુભ ને અશુભ બંને યોગની ચર્ચા કરીએ છીએ.
તમારી જન્મ કુંડલીમાં કયા યોગથી તમારા જીવનમાં નુકસાન થાય છે એ તમારે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, હવે વાત કરીએ કે અંગારક યોગ કયા ભાવમાં લાભ કરતા બને છે એ પણ વિશેષ ચર્ચા કરીએ. મિત્રો, માની લ્યો તમારી જન્મ કુંડળીમાં સિંહનું લગ્ન છે અને મંગળ છે એ ચોથા ભાવમાં છે, સાથે રાહુ પણ છે, પણ ગુરુને ત્રણ જગ્યામાંથી એક જગ્યાએ દ્રષ્ટિ પડે છે, તો તમારા જીવનમાં પરિવર્તન શું આવી શકે? સૌથી પહેલા ગુરુ બારમા ભાવમાં હોય તો પણ લાભ કરતા બને છે. ગુરુ આપના દસમા ભાવમાં હોય તો પણ લાભ કરતા બને છે. ગુરુ છે એ આપના અષ્ટમ ભાવમાં હોય તો પણ લાભ કરતા બને છે. હવે કઈ રીતે લાભ કરતા બને છે એ પણ જાણીએ. સૌથી પહેલા તો મંગળ સ્વ રાશિમાં આવ્યો, એટલે કે વૃશ્ચિક રાશિમાં આવ્યો. મંગળ કેન્દ્રમાં છે, રૂચક નામનો યોગ નિર્માણ કરે છે. સાથે રાહુ ઉચ્ચ રાશિમાં થઈ ગયો, એટલે જે જાતકની જન્મ કુંડલીમાં રૂચક યોગ થતો હોય, મંગળ સ્વ રાશિમાં છે, ગુરુની દ્રષ્ટિ પડે છે, તો આવા જાતકોને જમીન મકાનથી ખૂબ લાભ થાય છે. એમ પણ કહી શકાય કે કન્ટેસ્ટન્ટ લાઈનની અંદર એને લાભ કરતા બની શકે છે. સાથે માતા તરફથી સારું સુખ મળે છે. આવા જાતકોને હર હંમેશા ભૌતિક સુખ સારું મળે છે એવું પણ જોવામાં આવ્યું છે. આવા જાતકો પોલીસ કર્મીમાં પણ લાભ કરતા બને છે. પોલીસમાં નોકરી મળે, મિલિટરીમાં નોકરી મળે, અથવા જે સરકારી રક્ષક દળ હોય એમાં એમને નોકરી મળે તો ખૂબ લાભ મળે છે. અને આવા જાતકો એ નોકરીમાં ખૂબ સારી પદ ઉન્નતિ કરવા જાય છે. મિત્રો, અહીંયા જોઈએ તો ગુરુની દ્રષ્ટિ મંગળ ઉપર પડે છે તો ખૂબ સારો લાભ થાય છે. મિત્રો, હવે એક વાત વધારે પણ કરી દઉં. જ્યારે અંગારક યોગ જન્મ કુંડલીમાં થતો હોય અને એ જ અંગારક યોગ જ્યારે ચલિત કુંડલીમાં થતો હોય ત્યારે વધારે નુકસાનકારક બને છે. એ જ અંગારક યોગ જ્યારે નવમાસ કુંડલીમાં થતો હોય તો એનાથી વધારે નુકસાનકારક બને છે. એટલે જન્મ કુંડલી જોવી પણ જરૂરી છે, ચલિત કુંડલી જોવી પણ જરૂરી છે અને નવમાસ કુંડલી જોવી પણ જરૂરી છે. જે પણ અશુભ યોગની ચર્ચા કરીએ છીએ એની અંશકળા જોવી છે, એ ગ્રહ છે કયા ભાવમાં છે એ પણ જોવો જરૂરી છે. સાથે મિત્રો એની અંશકળા સાથે સામે ગ્રહ છે એની અંશકળા કેટલી છે એ જોવો પણ ખૂબ જરૂરી છે. મિત્રો, આજે તમારી સમક્ષ અંગારક યોગની બે કુંડલી દ્વારા બે દ્રષ્ટાંત સાથે ચર્ચા કરી છે. હવે શું ઉપાય કરવા જોઈએ? જો તમારી જન્મ કુંડલીમાં અંગારક યોગ નિર્માણ થતો હોય તો એના ઉપાય શું કરવા જોઈએ? પેલા સરળ ઉપાય બતાવું છું, પછી શાસ્ત્રોક્ત ઉપાય બતાવીશ. સૌથી પહેલા તો પ્રતિ દિવસ આપને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ.
સાથે રાહુ માટે કાળી વસ્તુનું દાન બુધવારના દિવસે કરવું જોઈએ. સાથે પક્ષીઓને ખાસ કરીને પાંચ ધાન્ય ભેગા કરી અને પક્ષીઓને દાણા નાખવા જોઈએ. સાથે મંગળવારના દિવસે લાલ વસ્તુનું દાન કરવું જોઈએ. અંગારક યોગની ખાસ કરીને સારા વિદવત બ્રાહ્મણ પાસે શાસ્ત્રોક્ત વિધિ કરાવવી જોઈએ, જેનાથી આપ નુકસાનથી બચી શકો. સાથે દુર્ગા સપ્તશતીના પાઠ પણ કરવા જોઈએ. આપને આવડે તો પાઠ કરવા જોઈએ અથવા કોઈ પણ વિદવત બ્રાહ્મણ પાસે ના પાઠ પણ કરાવી શકો છો. મિત્રો, આજે તમારી સમક્ષ ઉપાય સાથે વિશેષ ચર્ચા કરી છે. આવી જ અલગ અલગ યોગોની આપણે ચર્ચા કરતા રહીશું. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.